ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પટેલે પ્રતિક્રિયા આપી છે અને તેમણે કહ્યું છે કે સરકારની તપાસ યોગ્ય દિશામાં ચાલી રહી છે, મારું અંગત મંતવ્ય ન ચાલે. સીટ જે તપાસ કરી રહી છે તે બરોબર હોવાનું ગોવિંદ પટેલે કહ્યું છે.
Rajkot ની જે દુર્ઘટના બની છે એ અતિશય કમનસીબ ઘટના છે. અનેક લોકોએ પોતાના આત્મીયજનો, સ્વજનો ગુમાવ્યા છે, એના પ્રત્યે મારી દિલસોજી પાઠવું છું. અને આવી દુર્ઘટના ફરીથી ન બને એના માટે સરકાર સતર્ક થઈ છે. સતર્ક થઈને એક ઉચ્ચ કક્ષાની સીટની રચના પણ કરી દીધી છે. અને મારી દ્રષ્ટિએ આજે સીટ જે પ્રકારે કાર્યવાહી કરી રહી છે, જે પ્રકારે એક્શન લઈ રહી છે, એ યોગ્ય દિશામાં છે. અને આવતા દિવસોમાં જે કોઈ એમાં આવશે એને સરકાર પણ છોડશે નહીં એવા મક્કમ નિર્ધાર સાથે આ સીટની રચના થઈ છે અને સીટ એ રીતે કામ કરી રહી છે. આવતા દિવસોમાં આના કારણે માત્ર Rajkot ના એક બનાવના કારણે સમગ્ર રાજ્યની અંદર આવી જે જે પ્રકારની જ્યાં જ્યાં અસુવિધાઓ કે ઉપલબ્ધિઓ નહોતી એની પણ તપાસ થઈ રહી છે.
ગોવિંદ બાપા,
અને જ્યાં પણ આવશ્યકતા વગરની, મંજૂરી આપ્યા વગરના આવા કોઈ પણ કામ ચાલતા હોય એને સીલ પણ કરી દેવામાં આવ્યા છે. અને અનેક જગ્યાએ ફાયર એનઓસી અને બાકીના સાધનોની જે વ્યવસ્થા નથી એમને પણ નોટિસો આપીને કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. અને મને લાગે છે કે સરકાર સક્રિયતાથી અને યોગ્ય દિશામાં આગળ વધી રહી છે.
બાપા, એક તમે અનુભવી મંત્રી છો, જે તમે સમગ્ર ગુજરાતમાં સારું કામ કર્યું છે, Rajkot ના પૂર્વ ધારાસભ્ય પણ છો, મંત્રી રહી ચૂક્યા છો. આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો? કારણ કે તમારા કાર્યકાળ દરમિયાન તમે અનેકને આવી રીતે તમે જીવે પણ બચાવ્યા છે.
એ ઘટના ખરેખર ન બનવી જોઈએ એ પ્રકારની ઘટના બની છે અને આવી ઘટનાઓ ફરીવાર ન બને એના માટે સરકાર યોગ્ય દિશામાં આગળ વધી રહી છે અને આગામી દિવસોમાં એના સારા પરિણામો પણ આવશે એવું મને ચોક્કસ લાગે છે.
બાપા, આખું તંત્ર ભ્રષ્ટ છે, આખું પહેલેથી લઈને છેલ્લે સુધી આખું સિસ્ટમ છે ઈ ફેલ છે. આના ઉપર આપનું શું કહેવું છે? આપે પણ અવાજ ઉઠાવ્યા હતા, આપ જ્યારે મંત્રી હતા ત્યારે.
એ બાબતનું મારું કઈ અત્યારે કહેવું નથી.
આપે આપના કાર્યકાળ દરમિયાન અવાજ ઉઠાવ્યા હતા અને મોટા પગલા લેવાયા હતા.
એ બાબતમાં કશું કહેવા નથી.
અત્યારે
ઉભા ઉભા. ગોવિંદભાઈ, જે રીતના અધિકારીઓ સામે પગલા અત્યારે એક બાદ એક લેવાઈ રહ્યા છે, આના મૂળ સુધી જવું જોઈએ કે પદાધિકારીઓ જે તે વખતે પદાધિકારીઓ?
જે કોઈ દોષિત હશે એના મૂળ સુધી સીટ જશે અને સીટના રિપોર્ટ પછી એની ઉપર એક્શન પણ સરકાર લેશે.
ગોવિંદભાઈ, જે રીતના એસઆઈટી એક બાદ એક આઈએએસ અને આઈપીએસ ની તપાસ કરી રહી છે, પૂર્વ જે તત્કાલીન અહીંના પણ પોલીસ કમિશનર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, એ લોકો જે રીતના પોલીસે તપાસ માટે બોલાવ્યા, ક્યાંક આઈએએસ અને આઈપીએસ લોબી આખી નારાજ થઈ છે, સચિવ સુધી રજૂઆત કરી છે કે આ ખોટું થઈ રહ્યું છે.
તપાસ કઈ દિશામાં કઈ રીતે કરવી એ સીટનો વિષય છે, મારો વિષય નથી. કોને જે આવશ્યકતા હશે એ આવશ્યકતા પ્રમાણે
પણ તમારી દ્રષ્ટિએ આઈએએસ આઈપીએસ સામે તપાસ થવી જોઈએ?
ના, મારી દ્રષ્ટિ ન ચાલે, એમાં સીટની દ્રષ્ટિ ચાલે.
બાપા, આપ આટલા સમયથી ધારાસભ્ય હતા, જે રીતના ટીપીના જે સાગઠિયાનું નામ સામે આવ્યું છે મહાભ્રષ્ટ તરીકે, તેઓના અનેક જગ્યાએ મિલકતોના, આને કઈ રીતે જોઈ રહ્યા છો? આ
જે કોઈ ભ્રષ્ટાચારની અંદર કે બાકીના કોઈની અંદર સંડોવાયેલ હશે એની સામે એક્શન લેવાશે. એ દિશામાં સરકાર આગળ કરશે.
બાબા, જે ઘટના બની તેમાં જે અમુક નેતાઓના પણ બફાટ સામે આવ્યા છે. રાજકીય મેચ્યોરિટી જે તમે જે સિનિયર આગેવાનો જે રીતના આ ઘટનાને જોતા હતા, અત્યારે તમારી જગ્યાએ જે ધારાસભ્ય આવ્યા છે એ દાંત કાઢતા હતા એવા દ્રશ્યો એવા, એટલે રાજકીય મેચ્યોરિટી છે તે નેતાઓની ઘટતી હોય એવું તમને લાગે?
બીજા કોઈ બાબતની ટીકા ટિપ્પણ કરવી મને વ્યાજબી લાગતી
ગોવિંદ બાપા, આવા ટાઈમમાં રાજકારણ ન રમવું જોઈએ, આપ માનો છો?
બિલકુલ.
બાપા, આપ સવાલ છે, આપ ભૂતકાળમાં જે ધારાસભ્ય હતા, આવા ગેમિંગ ઝોન સામે કાર્યવાહી ન કરવા માટે કોઈ Rajkot ના એવા કોઈ નેતા હોય મૌખિક કે લેખિત રજૂઆત કરી, આપના ધ્યાન આવ્યું છે?
ના, મારા કોઈ ધ્યાનમાં નથી. ના, ગેમિંગ ઝોન ચાલુ થયું છે એ પણ મેં આગ લાગ્યા પછી ખબર પડી.
આ ઘટના માટે
ગોવિંદભાઈ, તમારું જો નામ આમાં જોડવામાં આવે આવા સમયે તો આપ આ ના કઈ રીતે જોવો છો? કારણ કે
કોઈ પણ જગ્યાએ મારી ગેરરીતિમાં કોઈ જગ્યાએ નામ આવશે તો ગોવિંદ પટેલ તેથી નહીં હોય.